પણ મસ્તી એવી ના કરો કે ફોનનો બોન બગડી જાય. પેલા ભાઈને બિચારાને કેમેરો એ તો સારું છે વોર. આ બાજુની સાઈડ રોડ ટચ છે.
રાજા જેવું બેડ છે.
હા, ટ્રેડિશનલ પેલું શું કે
શું શું?
ધીરુભાઈ અંબાણી જોડે કઈ સંબંધ ખરા તમારે?
ના ના ભાઈ, કઈ સંબંધ નહીં અમારે.
ઘડિયાળ જોરદાર પહેરી છે. કેમ છો? સ્વાગત છે તમારું અમારા ચેનલમાં Mr and Mrs Gujarati vlog. તો અમે ઉઠી ગયા છે, સવા 9 વાગે ઉઠ્યા હતા.
ચલ ચલ.
સીડીથી જઉં છું. સવા 9 વાગ્યાના ઉઠ્યા છીએ અને હવે જઈએ છીએ બ્રેકફાસ્ટ કરવા. ફ્રેશ થઈને પછી પાછું નીચે આવવાનું છે ફોટા પડાવવા માટે. પણ હવે 2 વાગતા જેવું નીકળવાનું છે. એ તો એ 12 કીધા એટલે 2 તો વાગવાના છે. તો આ ખાસી બધી પબ્લિક ઉઠી ઉઠીને જોગિંગ કરવા નીકળી છે અને અમે આવ્યા છીએ બ્રેકફાસ્ટ કરવા. બ્રેકફાસ્ટમાં છે પૂરી, બટાકાનું શાક, વટાણાનું, પૌવા, પછી આ ઉત્તપમ,
ઉત્તમ અને સંભાર.
હા, અને હજી આલુ પરોઠા આવે છે પણ હજી આયા છે નહીં. અને અમારે જેક જેવું કૂતરું બતાવું, આવી રહ્યું. હા, એનું નામ ભોલું છે. ભોલું ભોલું આખો દિવસ જેકની જેમ ભસ ભસ જ કરે છે. જો હવે ઊભો રાખ્યો ને હવે એ ભસ ભસ જ કરશે અને રમાડો, બસ એનો બીજો એ જ મેન એનું કામ છે ભસવાનું. શું કે આવું સેમ જેક જેવો નહીં?
તો જેક લેબરા છો તો એ
શૂટ કરાયું અને હવે બધા કોઈ જ રેડી નહીં થયું. અમે આ વખતે વહેલા રેડી થઈ ગયા છીએ અને બસ હવે અમે શાંતિથી બેઠા છીએ. હવે એવું થાય છે કે ઘરે ક્યારે પહોંચશે એમ. અને અમારો ફોન તો બહુ જ ખરાબ હાલતમાં છે. આમનો તો આગળનો કેમેરો બંધ થઈ ગયો છે. એક ફોન માંડ ચાલુ થયો છે અને એક તો સાવ બગડી ગયો છે એમ. એટલે ફરવા આવો તો ખાસ ધ્યાન રાખવાનું કે આવું બધું ના થાય.
એવી મસ્તી ના કરીએ તો કોઈના ફોન બગડે યાર.
મસ્તી બહુ ખોટી પડી એમના. આવું તો ઘણા લોકો, એક ભાઈના તો ગળામાં કેમેરો હતો, એમનો કેમેરો બગડી ગયો છે અત્યારે. અને એક ભાઈનો તો ફોન પણ, એમનો તો આઈફોન હતો એટલે ફોન બગડ્યો નહીં. અને અમારા ઓપ્પો હતો, બે ઓપ્પો જ હતા. તે એક તો સેમસંગ તે પડ્યો ને તે તો બંધ જ થઈ ગયો છે.
સેમસંગ છે.
એમ બી એ થોડો થોડો હતો અને સાવ બગડી ગયો. અને આમનો બીજો ફોન છે એમાં સ્પીકર, કેમેરો આગળનો બગડી ગયો છે, પાછળનો ચાલુ છે. એટલે ફરવા આવો પણ મસ્તી એવી ના કરો કે ફોનનો બોન બગડી જાય. પેલા ભાઈને બિચારાને કેમેરો એ તો સારું છે વોરંટીમાં છે એમ, બાકી તો કાઠું છે એમને બિચારામને. અને કેમેરાનો તો ખર્ચો વધારે આવે ખબર છે ફોન કરતા. મસ્તી બધાને ભારે પડી ગઈ છે અત્યારે.
પછી કેવું થાય ખબર છે કે તમારું માઇન્ડ એમ ને એમ જ રહે કે તમારો ફોન ક્યારે સરખો થાય. અમારે અત્યારે એવું જ છે, આ પૂછ પૂછ કરે ક્યારે, પણ થતું જ નહીં. કેટલો તડકા મૂક્યો, બહુ તડકા મૂક્યો, પણ થતો જ નહીં.
તો મિત્રો, તમે લોકો એમ કહેશો કે ભાઈ, તમે કઈ હોટલમાં રોકાયા હતા ઉદયપુરમાં? તો ઉદયપુરમાં તો ક્લબ અઝુરો રિસોર્ટ. અને અહીંયા સરસ મજાનું નવું એકદમ કહેવાય ને, પ્રોપર્ટી એકદમ નવી છે, ફ્રેશ, અને બહુ સરસ રહેવાની એ મજા આવે.
અને હું તમને રૂમ બી બતાવું કે રૂમ અહીંયા કેવા કેવા છે.
અહીંયાનું ફૂડ સારું છે. અહીંયા ટૂંકમાં તમે આવો તો 2 દિવસ તમને મજા રહેશે, એકદમ મજા રહેશે. અહીંયા એન્ટ્રન્સમાં ગણપતિ દાદા બેસાડ્યા છે, મંદિર બનાવ્યું છે.
એન્ટ્રન્સ છે અને આ રિસેપ્શન એરિયા.
આ રિસેપ્શન એરિયા છે. હા,
આ ભાઈ,
અહીંયા ફર્સ્ટ ક્લાસ અહીંયા.
આ છે રેસ્ટોરન્ટ એરિયા, જ્યાં લંચ, બ્રેકફાસ્ટ, ડિનર.
ટૂંકમાં તમે તો અહીંયા ફૂડ પણ સારું છે ભાઈ, અને બહુ સરસ. મેં કીધું એ પ્રમાણે પ્રોપર્ટી બી બહુ સરસ છે. તમને બતાવીશ. અહીંયા બધા જુઓ, બ્રેકફાસ્ટ કર્યું છે અમારા ગ્રુપવાળાઓએ.
હવે અમે જઈએ છીએ, હું તમને રૂમ બતાવવા માટે લઈ જાઉં. અહીંયા બે જાતના રૂમ છે, બે જાતના જ છે ને?
ના ના, ઘણે એમાં જકુજી વાળા છે.
હા, એટલે હા, અલગ અલગ છે. હું તમને હા,
એટલે બધા સુપિરિયર, પ્રીમિયમ, ડિલક્સ બધા રૂમ છે અવેલેબલ એમ.
ઉપર જઈએ હવે, મસ્ત મજાનો.
ટૂંકમાં ઉદયપુરમાં ને પાછું કેવું છે, એ જે જગ્યા છે ને સેન્ટર, એ જગ્યાએ એવું છે કે આજુબાજુમાં સિટી સેન્ટરે 10-15 કિલોમીટર, પછી હલ્દી ઘાટી 10-15 કિલોમીટર, પછી બીજું શું હતું, ચિત્તોડગઢ 20 કિલોમીટર.
એ પછી
ટૂંકમાં બહુ સરસ એમ. અહીંયાથી તમે આવો ને તો ક્યાંય બીજે રોકાવું ના પડે, અહીંયા આજુબાજુમાં તમે નજીકમાં.
ઝુમ્મર છે અને આ છે લોબી અને અહીંયા બધા રૂમ્સ છે.
આ રૂમ બતાવી દો.
અને આ રૂમ છે
આ પ્રીમિયમ લાગે છે, ડિલક્સ લાગે છે.
પ્રીમિયમ રૂમ છે.
બતાવો, જકુજી છે.
જો, જકુજી છે. જકુજીની બાથ ટબ છે ને? ના, સોરી, જકુજી જ છે.
જકુજી
અને આ બેડ છે, સરસ મજા.
વચ્ચે ના આવતી.
અને અહીંયા બે ચેર્સ, સરસ મજાનો રૂમ છે અને વ્યૂ બી સારો છે. આ બાજુની સાઈડ રોડ ટચ છે.
આમ રાજા જેવું બેડ છે.
હા, ટ્રેડિશનલ પેલું શું કે રાજસ્થાની ટાઈપ
હા, રાજસ્થાની કહેવાય ને, રાજસ્થાનનું રજવાડું, રાજસ્થાનનું રજવાડું એવું.
એવી રીત, હા, એવા ટાઈપનું ડિઝાઇન કરેલું છે. અને આ બાજુ બી, આમાં તો બે બાલ્કની છે, એક નહીં બે. જો, આ બાજુ બી છે બાલ્કની. આપણે અમે ઊભા હતા એ, સોરી, બારી છે, મારું એ ડોફરાઈ ગયું છે. અને ત્રીજી બારી બી છે અહીંયા, જુઓ.
ત્રણ ચાર બારીઓ.
ત્રણ ચાર બારી છે, એટલે તમે સારું. કેમ નીચે
શૂટ કરવું છે.
ઓકે, અમારે તો પતી ગયા એમને કામ. અને અહીંયા મસ્ત મજાની અલમારી એ બી એવી જ છે. શું કહેવું, ઓલ્ડ સ્ટાઇલ એમ.
લઈ જવી, લઈ જવાય.
શું કહેવાય, લઈ જવ.
ચલો રૂમમાં
અને આ લિફ્ટ, આપણો રૂમ તો જોવા લાયક છે નહીં. જો
કેમ જોવા લાયક બતાવો.
કપડા અસ્ત વ્યસ્ત પડ્યા છે.
એ શું વાંધો છે?
ખોલો.
અમે અમારા રૂમની હાલત કંઈક આવી કરી છે.
આ જુઓ રૂમાલ. અમારા બેગ તૈયાર થઈ ગયા છે, લેપટોપની બેગ. અને અમારા રૂમથી વ્યૂ બતાવું હું તમને તો આવો છે અમારો વ્યૂ, સારો છે એમ. જો ત્યાં સ્વિમિંગ પુલ છે, જુઓ ત્યાં આવી રહ્યો સ્વિમિંગ પુલ. અમે ત્યાં હતા. એ નીકળીએ છીએ અમદાવાદ બાજુ, એટલે અમદાવાદ જ. અને બધાના બિસ્તરા પોટલા તૈયાર થઈ ગયા છે અને ભરી દીધા છે. અને બીજું કે બે એક દિવસ માટે હતું ને તોય અમે બધા બધા એટલું બધું લઈને આવ્યા હતા ને જાણે 10 દિવસ ના રહેવાનું હોય એટલું બધું એમ. અને હવે જોઈએ વચ્ચે શામળાજી રોકશે, બાકી એક જ જગ્યાએ બ્રેક વાગશે, બાકી તો ડાયરેક્ટ જશે જ. અને કેવું આવતા છે ને ટાઈમ લાગે અને ઘરે જતી વખતે તો ટાઈમ જ ના લાગે, ફટાફટ આવી જાય. અમે મનાલી ગયા હતા ને તો બી એવું હતું, બધાને એવું હોય એમ. અને જો આ ફોનની વાત ચાલે છે, શું થયું?
હું ટ્રાય કરીશ, ટ્રાય કરીશ. કઈ નહીં, ફોનની વાત ચાલુ છે.
આ ભાઈએ બધાના ધક્કા મારે ને,
ભાઈ, આમના વિડીયો ક્યાંક જોયા છે તમે?
હિતેનભાઈ, કેમ છો? કો તમારા ફેન છીએ હો અમે બધા ભાઈ, બધા જોડે, વિપુલભાઈ બધા.
બધા પોતપોતાની મસ્તીમાં હતા એટલે મેં કંઈ ઉતાર્યું જ નહીં. અને વાગ્યા છે સાંજના 7 વાગી ગયા છે ને, 7 વાગ્યા છે અને અમે પહોંચીશું 9, 9:30 વાગે ઘરે. તમારે કઈ જગ્યાએ રહો છો?
વસ્ત્રાલ કે આપણે પહોંચી જઈશું બધા.
વાંધો નહીં. 9:30 વાગે ક્યાંથી 9 વાગે?
9 9 9 8 9
અને 9થી મોડું થયું તો.
તો 10 વાગશે છેલ્લે, 9:30 ને 10 વાગશે. આપણે ખાઈ લીધું છે અને હવે અમે લોકો ઘરે જઈએ છીએ. બધા બહુ થાક્યા છે એટલે ઘરે જઈને બધા હુઈ જવાના છે. અને ઇન્ફ્લુએન્સરનું તો કામ કેવું હોય કે સવારે 12-1 વાગે જાગવાનું હોય, પણ અત્યારે જે થાકેલા માણસ છે ને એ કાલ સવારે, સવારે નહીં, બપોરે નહીં, પણ ઇવનિંગમાં 5-6 વાગે જાગશે. તો તમે જોતા રહેજો બ્લોગ.
અને અમારે તો કેવું કામ, હવે ઘેર જઈને એડિટિંગનું કામ તો હોય જ. બ્લોગ મેં 2 દિવસથી બ્લોગ નહીં મૂક્યો.
હોય જ, હોય જ. અચ્છા, એટલે બ્લોગ એડિટ કરશે અને એડિટ કર્યા પછી તમને બતાવવા માટે સ્પેશિયલ એ લોકો જાગશે, મહેનત કરશે અને પછી બ્લોગ પોસ્ટ કરશે. એટલે આ લોકોને સલામ કહેવાય યાર. એટલે તમે બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
હું જે દિવસે અહીંયા કાલે અમે આવ્યા ને તો સવારે 3 વાગે હું ઉઠી, બ્લોગ એડિટ કરો પણ મૂકી ના શકાય.
અચ્છા, એટલે ભાઈ બ્લોગ એડિટ કરવા માટે, હા, બતાવવા માટે આપણે જાગવું પડે, એમ મહેનત કરવી પડે.
હા, અને રાત્રે તો જાગવું જ પડે, મારે સવારે તો દિવસે કામ હોય, કેમ કે ઘરનું કામ મારે કરવાનું.
હું બ્લોગ બનાવતો હતો પણ મેં હમણાં થોડા ટાઈમ બ્લોગ બંધ કર્યો છે. મારી ચેનલ હતી ધ્રુવ એન્ડ મિશા બ્લોગ.
તો હવે તમને અમે મળીશું છેક અમદાવાદ જઈને જ. હવે તો સુઈ જ જવું છે, કે થાકે બહુ લાગે છે.
હવ બસમાં સુઈ જઈશું, હું કરણભાઈ ને બધા સુઈ જઈશું બસમાં.
બરાબર થાક લાગી ગયો.
એટલે હવે તમને છેક અમદાવાદ જઈને મળીએ. કરણભાઈ અમદાવાદ પહોંચી જાય ભાઈ, તમને બ્લોગનો એન્ડ કરશે, ત્યાં સુધી બ્લોગ જોતા રહો, બરોબર?
હા, આજ તો થાક લાગે. જા બબી ઉપર જાવ ને.
ની ટ્રીપ અહીંયા પૂરી થાય છે. કેવું રહ્યું?
ભાઈ અહીંયા ટ્રીપ પૂરી થાય છે અને હવે બધા પોતપોતાના ઘેર જાય છે અને હવે અમારો
છેલ્લે 9 વાગે બધા આવી ગયા.
ફ્રેન્ડ સર્કલ, ફ્રેન્ડ
રોવાનો ટાઈમ આવી ગયો છે. ભાઈ હવે નહીં જવું પણ હવે જવું પડશે એવી વાત છે બધી.
અમારા કરણભાઈને અમે મિસ કરીશું. કરણભાઈ,
બંને કરણ કરણ ને.
ના ના, મળીશું મળીશું ભાઈ.
અમે બંને કરણ કરણ.
આ ભાઈ એ કરણ ભાઈ અને હું એ કરણ ભાઈ, બે કરણ ભેગા થયા, કરણ સ્ક્વેર.
હા હા, તમારું નામ શું છે? મને તો એ જ નહીં ખબર.
મારું નામ ઇન્સ્ટા આઈડી ડી સોલંકી અને મારું ઓરિજિનલ નામ ધ્રુવ.
ધ્રુવભાઈ.
હા,
તમારા ઘણા બધા ફેન ફોલોઈંગ ઓળખતા રહેશે અમને, ઇન્સ્ટાગ્રામમાં ઘણા ફોલો કરતા રહેશે ડી સોલંકી કરીને.
હા, એ તો કોમેન્ટ કરજો ભાઈ, જે ઓળખતા હોય એ ભૂલતા નહીં.
હવે મળીશું નવી ટ્રીપ.
નવી ટ્રીપમાં મળશું.
ફરીથી એ આજે જે મજા કરી એવી મજા હરરોજ કરતા રહીશું, એવી મજા હરરોજ કરતા રહીશું.
ફરીથી ગાઓ.
જેવો વટ આપણે આજે પાડ્યો છે એવો વટ આપણે પાડતા રહીશું. એ મજા મોજ મસ્તી કરતા રહીશું.
આભાર. તમને એક વસ્તુ બતાવું, અહીંયા કહું અંબાણી ફેમિલીમાં રિલેશન રાખતા એક ભાઈ આયા છે.
બતાય.
હા, ઘડિયાળ જો આવી રહી ઘડિયાળ એમની, જોઈ ને? શું તમારા અંબાણી જોડે કયા સંબંધ છે? ઘડિયાળ એવી જ પહેરી તમે?
હા, શું શું?
હા, ધીરુભાઈ અંબાણી જોડે કઈ સંબંધ ખરા તમારે?
ના ના ભાઈ, કઈ સંબંધ નહીં અમારે.
ઘડિયાળ જોરદાર પહેરી છે.
હા, થોડાક વીઆઈપી લોકો ફાઉન્ડ આવી છે, ફાઉન્ડર ની થોડીક ચોઈસ અલગ હોય ને.
એવું એમ?
હા, ઓનર તો કંપની વીકે ફિલ્મ પ્રોડક્શન.
એવું છે એમ? મેં કીધું અનંત અંબાણી આલી કે શું લગન બગનમાં ગયા તો.
ના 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 ભાઈ, ઓનર ની સાથે મોંઘી મોંઘી વસ્તુ હોય થોડીક.
બોલ બોલ.
તમારે ઘડિયાળ આ 200 રૂપિયાની લાલ દરવાજામાંથી લીધેલી ઘડિયાળ,
આ બધું બહાર ના પાડો.
આ 300 રૂપિયાની,
અરે આવું બધું બહાર ના પાડો તમે.
200 રૂપિયાની,
આ 300 રૂપિયાની,
50 રૂપિયાની લાગે છે. હવે અમારે
અને સોગંદી મેં જે દિવસે લાવ્યો હતો ને એ દિવસે મેં એને કીધું તો બે 50 રૂપિયાની ઘડિયાળ લે.
50 રૂપિયા બસ.
આ અમારી ગિફ્ટ આવેલી.
તમે તો હાવ મફત નીકળ્યા.
ના ના, આ તો ફાસ્ટેગ નહીં છે, આ
મફત નહીં, આ સ્ટેક છે ઓરિજિનલ અને અમારા ખાસ વ્યક્તિ આપેલી વસ્તુ.
અચ્છા, આ ભાઈએ બધું બોલી નાખે છે.
વાહ ભાઈ વાહ.
આ ભલે બોલતા પણ નામ નહીં બોલ્યા ને શું વાંધો?
ગર્લફ્રેન્ડ નું નામ નહીં બોલે ચાલે.
આ
આ ભાઈ, એક એકચ્યુઅલી ભાઈ એવું છે, આ ભાઈના કોકે ટી શર્ટ રોડ ઉપર ઊંઘતો તો ત્યારે આલી. ના ના, સાચી વાત.
પેલી ઠંડીમાં ઓઢાડા ને બધા.
રાતે ચાદર ઉડાડીને જતા રહે ને એમાં ભાઈને હોડી ઓઢાડીને જતા રહે.
ચાલે ચાલે, કઈ વાત.
એની એવું એમાં કેવું છે, એની ચાદર રાજસ્થાન રહી ગઈ છે ઉદયપુર. એની ચાદર હતી રાજસ્થાન, ઉદયપુર રહી ગઈ.
પેલા મારા ચાદરની પગ બહાર નહીં મુકાય ને.
9:30 વાગ્યાના અમે ઘરે આવી ગયા છે. અત્યારે વાગ્યા છે રાતના 11:15 અને વિડીયો મૂક્યો આવીને તરત જ. અને એક સરસ મજાની હું તમને વાત શેર કરું કે અમે 2 દિવસથી વ્લોગ અપલોડ નહીં કર્યો. સરસ મજાની વાત એ નહીં કે વ્લોગ અપલોડ નહીં કર્યો, પણ એમાં આજે એક કોમેન્ટ મેં વાંચી વિરલભાઈની જ હતી. તમને એવું થતું હતું કે નામ લો છો, પણ આજે એક કોમેન્ટ આવી છે એમની કે તમે વ્લોગ અપલોડ કેમ નહીં કરો બે દિવસથી, ઓલ ગુડ, ઓલ ગુડ એવું કંઈક લખ્યું. શું છે, વાંચો તો કોમેન્ટ.
મેં નહીં વાંચી.
મેં વાંચી છે, એમને કોમેન્ટ કરી છે, બોલો તો.
બ્લોગ નથી આવતા, ઓલ ગુડ.
હા
બરાબર જ છે વિરલભાઈ કે.
હા, બરાબર જ છે. પણ એમાં એવું હતું કે અમે ઉદયપુર ગયા હતા, એટલે તમને વ્લોગ તો પછી જોવા મળશે, પણ ત્યાં કેવું હતું કે વાઈફાઈ ને એવું નહોતું આવતું, એટલે વ્લોગ અપલોડ ના થઈ શકે અને 2 દિવસ મુકાયો નહીં એટલે. પણ મને એ વાતનું આનંદ થયો કે 2 દિવસ વ્લોગ ના ગયો તો પૂછ્યું તો ખરા એમ કે કેમ નથી આવતા વ્લોગ એમ. તો કંઈ નહીં, બસ હવે તો જમીન સૂઈ જવું છે અને હું બને તો સવાર સાંજ હવે વ્લોગ મૂકીશ, તમે જોવાનું ભૂલતા નહીં. અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એ દેખો બંદા.